કલ્યાણનગર સોસાયટીની સામે દત્તનગર ખાતે રહેતો ઇસમ નામે લખનસિંહ મગનસિંહ સિકલીગરનો પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર અધિકૃત નશાકારક ટેબલેટ તથા સિરપનો જથ્થો રાખે તેનું વેચાણ કરતો હોવાની મળેલી માહિતી આધારે આજવા રોડ દત્તનગર ખાતેના મકાને રીડ કરતા મકાનમાં ઈસમ નામે લખનસિંહ મગનસિંહ સિકલીગર ઉંમર વર્ષ તેતાલીસ રહેવાસી દત્તનગર કમલાનગરની સામે આજવા રોડ વડોદરાનો હાજર મળેલ સદર ઈસમને સાથે રાખી મકાનમાં જતી તપાસ કરતાં લાકડાના પેટી પલંગમાંથી ટેબ્લેટના સ્ટ્રીપો જે તમામ સ્ટ્રીપ એનઆરએક્સ આલ્પારાસલમ ટેબ્લેટની કુલ બારસો પાસઠ ટેબ્લેટ તેમજ એનઆરએક્સ ડાયક્લોમેન એચઆઈસી ટ્રેમડોલ એચસીઆઈ એન્ડ એસેટામોફન કેપ્સ્યુલની સ્ટ્રીપો કુલ કેપ્સ્યુલ એકસો બાર તેમજ એનઆરએક્સ ન્યુટ્રાસડીપેમ ટેબ્લેટ આઈપી ન્યુટ્રોસમ ટેનની બે સ્ટ્રીપ જેમાં પંદર ટેબ્લેટ અને મકાનમાં પીટી પહેલાં નીચે કાપડની થેલીમાં સિરપ ભરેલ પ્લાસ્ટિકની બોટલ અંગ નવ બોટલો જેમાં સાત બોટલ ટ્રિપોલાઇડન હાઇડ્રોક્લોરાઇડ એન્ડ કોડિન ફોસ્ફરેટ સિરપ 100 ml ની અને બે બોટલોના લેબલ કાઢી મળી આવેલ ટેબ્લેટ કેપ્સ્ય દ્વારા રજૂ કરવા પોતાની પાસે નહીં હોવાનું જણાવેલા તમામ ટેબલેટો કેપ્સ્યુલો અને સિરપની ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારી તથા એફએસએલ અધિકારી દ્વારા ખાતરી કરાવતા તમામ દવાઓ એનડીપીએસ એક્ટિવેટેડ નાર્કોટિક્સ દવા તરીકે સમાવેશ હોવાનું અને આ દવા રહેણાંકની જગ્યાઓ પર કોઈ લાયસન્સ કે પાસ પરમિટ વગર રાખવામાં આવે તો એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બનતો હોવાનો તેમજ આ મળી આવેલ શંકાસ્પદ ટેબ્લેટ કેપ્સ્યુલ તેમજ સિરપમાં નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સના તત્વોનો સમાવેશ હોવાનું જણાય આવેલ આ ઈસમને તેના મકાનમાંથી મળી આવેલ નશાકારક ટેબ્લેટ કેપ્સ્યુલ તથા સિરપનો જથ્થો તેને ક્યાંથી અને કોની પાસેથી મેળવેલ છે તે બાબતે પૂછપરછ કરતા તેને સોમ તળાવ ચાર રસ્તા પાસે મેડિકલ સ્ટોર પરથી આ ટેબ્લેટ કેપ્સ્યુલ તેમજ સિરપનો જથ્થો લાવેલાનું જણાવતા જેથી આ મળી આવેલ ટેબ્લેટ કેપ્સો તથા સિરપનો જથ્થો કુલ કિંમત પાંચ હજાર આઠસો દસ હજાર આઠસો તેરનો નો મુદ્દા માલ કબજે કરી આ પકડા સામે એનડીપીએસ એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર થવા આગળની તપાસ માટે બાબત પોલીસ સ્ટેશન સોંપેલ છે કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીડી યાદવ તથા ટીમના જયદીપસિંહ વિક્રમસિંહ કુલદીપસિંહ દેવેન્દ્રસિંહ રમેશભાઈ જયપાલ સિંહ અને રાજબા પ્રાઇમ ન્યુઝ ને બેલાઇકન દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો